હર હર મહાદેવ મિત્રો, શિવજીના બાર જ્યોતિર્લિંગમાંથી આઠમું જ્યોતિર્લિંગ એટલે શ્રી ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ. અને આ ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ આપણા ભારત દેશમાં મહારાષ્ટ્ર રાજ્યના નાસિક જિલ્લાના ત્રંબક શહેરમાં આવેલું પ્રાચીન હિન્દુ મંદિર છે. ત્રંબક એ નાસિક શહેરથી અઠ્યાવીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને આ શ્રી ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ શિવજીના બાર જ્યોતિર્લિંગમાંથી એક છે. તો ચાલો મિત્રો, આ શ્રી ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ કેવી રીતે પ્રગટ થયું તેના ઇતિહાસ વિશે જાણીએ. ગૌતમ ઋષિએ પત્ની સહિત શિવ પૂજા કરવાનું શરૂ કર્યું હતું, ત્યારે ભગવાન શિવ પ્રસન્ન થઈને પોતાના ગણો સાથે ત્યાં પ્રગટ થયા હતા અને ગૌતમ ઋષિને ઈચ્છિત વરદાન માગવા માટે કહ્યું હતું. ગૌતમ ઋષિ ભગવાન શિવનું સુંદર રૂપ જોઈને આનંદયુક્ત થઈ ગયા અને પછી તેમને ભગવાન શિવને પ્રણામ કર્યા અને ભક્તિપૂર્વક તેમની સ્તુતિ કરી અને તે પછી તેમને ભગવાન શિવને કહ્યું કે હે મહાદેવ, તમે મને પાપ રહિત કરો. ભગવાન શિવે કહ્યું કે તમે ધન્ય છો અને સદા પાપ રહિત છો. આ તો નીચ લોકોએ તમારી સાથે કપટ કરીને તમને છેડ્યા છે. હે બ્રાહ્મણોના ઇન્દ્ર, તમે સર્વ ઋષિઓમાં શ્રેષ્ઠ છો, તો તમે ઈચ્છિત વરદાન માગો. ત્યારે ગૌતમ ઋષિ બોલ્યા કે હે દેવેશ્વર, જો આપ મારા પર પ્રસન્ન થયા છો તો મને ગંગા અર્પણ કરો. એમ કહીને ઋષિમુનિએ ભગવાન શિવના ચરણ કમળ પકડી રાખ્યા અને તેમને નમસ્કાર કર્યા અને ત્યાં જ તે વખતે સ્ત્રી રૂપે ગંગા માતા પ્રસન્ન થયા અને ત્યારે ઋષિએ સ્તુતિ કરતા કહ્યું કે હે ગંગા, તમે ધન્ય અને કૃત્ય છો. તમે આખાએ જગતને પવિત્ર કર્યું છે, તો નરકમાં પડતા તમે મને પાવન કરો. અને આ સાંભળીને શિવશક્તિ રૂપ ગંગાએ કહ્યું કે હે પ્રભુ, ગૌતમ ઋષિને પરિવાર સહિત પવિત્ર કરીને હું મારા સ્થાને જતી રહીશ. ભગવાન શિવે ગંગાનો આ નિર્ણય સાંભળીને કહ્યું, હે દેવી, અઠ્યાવીસમો વૈવસ્વત મનુ થાય અને જ્યાં સુધી કળિયુગ જતો રહે ત્યાં સુધી તમારે અહીં જ રહેવાનું છે. આ સાંભળીને દેવી ગંગા બોલ્યા, હે મહેશ્વર, જો મારું મહાત્મ્ય સૌ કરતાં અધિક થાય તો જ હું આ પૃથ્વી ઉપર રહું. વળી આપ પણ અંબિકા દેવી અને ગણો સહિત મારી સાથે જ રહો. ત્યારે ભગવાન શિવે કહ્યું કે હે ગંગા, ખરેખર તમે ધન્ય છો. હું તમારાથી જુદો નથી, પણ અહીં તમારી સાથે જ રહું છું. એવામાં ત્યાં દેવો આવ્યા. તેમને ભગવાન શિવની, ગંગાની અને ગૌતમ ઋષિની આદરપૂર્વક સેવા પૂજા કરી. ત્યારે ભગવાન શિવે તેમને વરદાન માગવા માટે કહ્યું. ત્યારબાદ દેવોએ કહ્યું, હે દેવેશ્વર, હે શ્રેષ્ઠ ગંગાજી, આપ બંને અમારા ઉપર કૃપા કરો અને લોકોના કલ્યાણ માટે અહીં જ રહો. ત્યારે ભગવાન શિવ અને નદી શ્રેષ્ઠ ગંગા બંને ત્યાં જ પ્રેમથી રહ્યા અને આજે એ જ ગંગા ગોમતી કહેવાયા અને એ જ શિવલિંગ ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ નામે પ્રખ્યાત થયું, જે મોટા પાપોના નાશ કરનાર છે અને મોક્ષના દાતા છે. તો મિત્રો, આ હતો ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગનો સંપૂર્ણ ઇતિહાસ. વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.